દુબઈથી ચાલતું cyber fraud racket, bank account મારફત લાખોની છેતરપિંડી. સુરતના ડિંડોલી વિસ્તારમાં ગ્રીન વેલી નામના કોમ્પ્લેક્સના પહેલા માળે SOGની ટીમે દરોડા પાડ્યા હતા, જેમાં ચોંકાવનારા સાયબર રેકેટનો પર્દાફાશ થયો છે. છેલ્લા 5 વર્ષથી કૃષ્ણા પેકર્સ એન્ડ મૂવર્સના નામે ચાલતું આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ રેકેટનો ઘટસ્ફોટ થયો. આ મામલે પોલીસે 4 વ્યક્તિની ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ગેંગ માત્ર ભારતમાં જ નહીં, પરંતુ દુબઈ અને ચીનમાં પણ સક્રિય હતી. આ ગેંગ દુબઈમાં બિગ બ્રો તરીકે ઓળખાતા માસ્ટરમાઇન્ડ સાથે સીધા સંપર્કમાં હતી અને તેના જ આદેશ પરથી ભારતમાં કાર્યરત હતી. આરોપીઓ આર્થિક રીતે નબળા વ્યક્તિઓના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને ખાતાધારકોને થોડી રકમ ચૂકવતા હતા. તેમના રજિસ્ટર મોબાઈલ નંબર માટે chequebook, ATM card, bank kit અને સિમ કાર્ડ મેળવતા હતા. આ એકાઉન્ટ્સનો ઉપયોગ કરીને તેઓ દેશભરના લોકો સાથે ઓનલાઈન છેતરપિંડી કરી પૈસા એકત્ર કરતા હતા. તપાસ દરમિયાન પોલીસે 14 શંકાસ્પદ બેંક એકાઉન્ટ શોધી કાઢ્યા. તપાસ દરમિયાન એકાઉન્ટ્સ દેશભરમાં 71 અલગ અલગ સાયબર છેતરપિંડીના કેસોમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે.
એક માહિતી મળી હતી કે ડિંડોલી વિસ્તારમાં અમુક લોકો કૃષ્ણા પેકર્સ એન્ડ મૂવર્સ એવી એક કંપનીના નામે બહારથી લોકોના બેંક એકાઉન્ટ ભાડે રાખે છે અને કંઈક cyber fraud કરી રહ્યા હોય એવી આશંકા છે. તો SOGએ રેડ કરતા ત્યાંથી અમને 4 આરોપીઓ મળી આવ્યા છે. એમનું એકનું નામ છે પ્રતિક વસાવા, બીજો છે દીપક પાંડે, ત્રીજો છે રૂપેશ હાડંગે અને ચોથો છે ભૂષણ પાટીલ. આ લોકો જે છે એ ત્યાં મળી આવ્યા છે. એમની પૂછપરછમાં એવો ખ્યાલ આવ્યો છે કે આ લોકો આખું એક એવી રીતે નેટવર્ક ચલાવતા હતા કે દુબઈમાં એક બિગ બ્રો આ લોકોએ નામ સેવ કરી રાખ્યું છે કે એની પાસેથી જે લોકો આ બહારથી જે એકાઉન્ટો મેળવતા હતા, સુરત ગ્રામ્ય અને આજુબાજુના વિસ્તારના જે લોકોના એકાઉન્ટ 20,000થી 25,000 રૂપિયા આપી અને એને ભાડે રાખતા હતા અને ત્યારબાદ બિગ બ્રોને જે છે એની પાસેથી એક APK file ત્યાંથી એ મોકલતો અને આ તમામ એકાઉન્ટની વિગતો છે એની અંદર ભરવામાં આવતી હતી અને ત્યારબાદ બિગ બ્રો જ આ તમામ એકાઉન્ટ છે ઓપરેટ કરતો હતો ત્યાંથી બેઠા બેઠા. એટલે જે પણ પૈસા એ સાયબર ફ્રોડના હોય, ગેમિંગના હોય કે અન્ય ચાઇનીઝ ગેંગના હોય, એ હજી તપાસનો વિષય છે, પરંતુ એ તમામ પૈસા આ બિગ બ્રો છે એ પ્રતિકના એકાઉન્ટમાં નાખતો હતો. પ્રતિક એને અલગ અલગ રીતે કેશથી ઉપાડતો હતો અને ત્યારબાદ એક સલીમ ઉર્ફે સમીર RTO Syed નામનો વ્યક્તિ છે કે જે ફૈઝાન એપાર્ટમેન્ટ લિંબાયતમાં રહે છે, એની પાસેથી યુએસડીટી ખરીદતો હતો પોતાના વોલેટમાં અને પાછો આ પ્રતિક એને બિગ બ્રોને એ વોલેટમાં પાછા યુએસડીટી કન્વર્ટ કરીને મોકલતો હતો. તો આ રીતનું આખું હવાલાનું જે એક નેટવર્ક છે એ ચાલતું હતું. એમાં ત્રણ ચાર પ્રકારે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી કે ખાતા ભાડે લેવામાં આવતા હતા, ખાતાનો એક્સેસ છે એપીકે ફાઇલ દ્વારા બિગ બ્રોને આપવામાં આવતો હતો અને એ ત્યાંથી પૈસા અહીંયા મોકલતો હતો. અહીંથી પૈસા કેશથી ઉપડતા હતા, કેશથી ઉપડ્યા બાદ પાછા યુએસડીટીમાં કન્વર્ટ થતા હતા અને કન્વર્ટ થયા પછી પાછા એ દુબઈમાં પાછા ચાલી જતા. તો આખા નેટવર્કની અંદર આ ચાર મુખ્ય આરોપીઓ જે છે એ પકડાયા છે. તે ઉપરાંત જે બિગ બ્રો છે, ગણેશ ઉર્ફે બિરાડે, રાજુ શ્રીવાસ્તવ, ચંદન ઉપાધ્યાય, શૈલેષ પાંડે, શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર વિશ્વકર્મા અને મનોજ પાટીલ જેવા વ્યક્તિઓ જે છે એ 8 વ્યક્તિઓ આની અંદર આ ખાતા ભાડે રાખવાનું જે કામકાજ કરતા હતા અને એ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. આ રીતે આખી પ્રવૃત્તિ ચાલતી હતી.
સર, આ ક્યારથી શોપ શરૂ કરી છે, કંપની રજિસ્ટર્ડ છે કે નહીં અને એમાં જે મુખ્ય આરોપી છે વસાવા, એમનું શું રોલ?
મુખ્ય જે આરોપી પ્રતિક વસાવા છે એ 6 થી 7 ગુનાઓ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે. એ જે છે 90 દિવસ અગાઉ સાયબર ક્રાઇમના ગુનામાં જેલમાં પણ રહેલો છે અને ખૂબ જ કુખ્યાત આરોપી છે. ડિંડોલીના ઘણા બધા લોકોનું આની સાથે જોડાયેલા છે, આર્થિક રીતે પણ જોડાયેલા છે અને આ લોકો એની સાથે ઘણા વ્યવહાર પણ રાખતા હતા અને એને સંરક્ષણ પણ પૂરું પાડતા હતા. તો આ જે પ્રતિક સાથે જોડાયેલા તમામ લોકોની તપાસ કરવામાં આવશે, એના એકાઉન્ટ વિગતોની તપાસ કરવામાં આવશે અને આમાંથી એના એકાઉન્ટોમાં કેવી રીતે રૂપિયા ગયા છે એની પણ તપાસ કરશું અને સંપૂર્ણ ડિટેલમાં તપાસ કરવામાં આવશે.
સર, ક્યારથી આ લોકોએ શરૂ કર્યું હતું આ મૂવર્સ એન્ડ પેકર્સ?
અત્યારે જે અમને વિગતો મળી છે એ મુજબ એ તપાસ અત્યારે ચાલુ છે કે ક્યારથી શરૂ કર્યું હતું અને કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કર્યા હતા. એ તમામ વિગતો બેંકની અંદર અમે સ્ટેટમેન્ટ કઢાવવાનું ને એ બધું ચાલુ છે અને જે કોઈ એમાં હકીકત જાણાશે એ તરત આપને જાણ કરવામાં આવશે.
સર, કેટલા કરોડનું આખું હવાલા કૌભાંડ થઈ શકે?
અત્યારે જે મુજબ છે ઓછામાં ઓછું 200થી વધારે કરોડનું હવાલા કૌભાંડ કહી શકાય.
પોલીસે પ્રતિક વસાવા, દીપક પાંડે, રૂપેશ હાંડેજ અને ભૂષણ પાટીલની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પોલીસે mobile phone, car, debit card સહિત 10.19 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં પોલીસે દુબઈ સ્થિત માસ્ટરમાઇન્ડ સહિત 9 આરોપીઓને ફરાર જાહેર કર્યા છે, જેમાં ગણેશ ઉર્ફે પ્રેમ, રાજ શ્રીવાસ્તવ અને સલીમ આરટીઓનો સમાવેશ થાય છે. આવનારા દિવસોમાં આ રેકેટમાં વધુ નામચીન વ્યક્તિઓ પકડાય તેવી શક્યતા છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.